નમસ્કાર. આપણે કથા ચાલુ કરી છે શુકદેવજીની ઉત્પત્તિની, અને કથાના પ્રારંભમાં સાંભળ્યું કે વ્યાસજીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા થઈ છે, પણ એમણે એ પુત્ર પ્રાપ્તિ માટે પહેલાં તો તપસ્યા કરી શિવા અને શિવની. શિવજીએ પ્રસન્ન થઈને કીધું કે વ્યાસજી, તમને પુત્ર થશે, અદ્ભુત પુત્ર થશે. એટલે વ્યાસજી પાછા પોતાના આશ્રમે આવ્યા છે અને ત્યાં જ્યારે અગ્નિમંથન કરી રહ્યા છે ત્યારે એમણે એક અપ્સરાને જોઈ છે, અને અપ્સરાને જોઈને વ્યાસજીના મનમાં એક શંકા પેઠી છે કે આ અપ્સરાને લીધે એમાં હું જો મોહિત થઈ ગયો તો લોકો શું કહેશે. અને બીજું એમને કથાનક યાદ આવ્યું છે. એ કથાનકની વાત આપણે આજે કરવાની છે કે કેમ વ્યાસજીને એ અપ્સરાને જોઈને આ ચિંતા પેઠી. પણ એ કથા પહોંચવા માટે આપણે સર્વપ્રથમ બુધની ઉત્પત્તિ કેવી રીતે થઈ, તારા ને ચંદ્રની વચ્ચે આપણે વાત સાંભળી, બૃહસ્પતિજીની વાત સાંભળી. ત્યાંથી આપણે આવ્યા બુધ અને ઈલા કે જે સુધુમ્ન છે એની વચ્ચેના પ્રેમની વાત સાંભળી અને પુરુરવાની ઉત્પત્તિની વાત સાંભળી. અને હવે એ સુધુમ્ન ચાલ્યા ગયા છે, પુરુરવાને રાજ્ય સોંપ્યું છે અને એ રાજ્ય કરવા માંડ્યો છે રાજા તરીકે. અને ત્યારે હવે જે ઘટના બનવાની છે તેની વાત આપણે કરવી છે. એટલે સુત પુરાણી કહે છે કે સુધુમ્નનો સ્વર્ગવાસ થયા પછી સકળ ગુણયુક્ત અતીવ રૂપમાન ને પ્રજાના અનુરંજનમાં તત્પર એવા પુરુરવા રાજા રાજ્ય કરવા લાગ્યા. પ્રતિષ્ઠાન નામના રમ્યનગરમાં પ્રજારક્ષણમાં પરાયણ, સર્વધર્મ જ્ઞાતા, સર્વથી પૂજ્ય તે રાજા રાજ્ય કરવા લાગ્યા.
તે રાજાનો મંત્ર સુગુપ્ત હતો અને અન્ય મંત્રોનો પણ તે વેત્તા હતો. સદા ઉત્સાહ શક્તિવાળો તથા ઉત્તમ પ્રભુત્વ શક્તિવાળો તે રાજા હતો. સામ દામાદિ આદિ સઘળા તેના વશીભૂત હતા. સ્વધર્મમાં રહેલા એવા વર્ણાશ્રમોના ચરિત્રો યથાવત કરતો, ભૂમિનું શાસન કરતો હતો. બહુદક્ષિણાયુક્ત વિવિધ યજ્ઞો તે રાજા કરતો હતો. તે નરાધીય અનેક પ્રકારના દાનો આપતો હતો. તેના રૂપ, ગુણ, ઉદારતા, શીલતા અને લક્ષ્મી આદિ વિક્રમોનું શ્રવણ કરીને તેના પર ઉર્વશી વશીભૂત થઈ ગઈ. અહીંયા આપણે પહેલાં સમજવાનું છે કે આપણને સમજાવે છે કે રાજા કેવો હોવો જોઈએ. વ્યાસજી એક માત્ર નાનકડું કથાનક આપ્યું છે, પણ એ કેવો રાજા હોવો જોઈએ? પહેલાં તો એ સકળ ગુણયુક્ત હોવો જોઈએ, બોડીમાં રૂપવાન હોવો જોઈએ. એનું કારણ છે રાજા એ સ્ટ્રોંગ દેખાવો જોઈએ. માત્ર સ્ટ્રોંગ હોવો જરૂરી નથી, સ્ટ્રોંગ દેખાવો પણ એટલું જ જરૂરી છે. એ જ રીતે આમ એ પ્રજાના રક્ષણમાં સતત સર્વ હોવો જોઈએ, પરાયણ હોવો જોઈએ. એમાં આજે પણ આપણે જોઈએ છે કે ઘણા રાજાઓ, આપણે જેને પ્રાઇમ મિનિસ્ટર્સ કહીએ છીએ હવે, એ પોતે આપણી આપણે ત્યાંના મંત્રીઓ છે, રાજાઓ છે, જે પણ કહીએ તે, અને એ બધામાં એવું રિસર્ચ થયું છે કે જે રૂપવાન વધારે દેખાતું હોય ને એને લોકો રાજા તરીકે વધારે પસંદ કરે છે. આવો અમેરિકામાં રિસર્ચ થયો કે ભાઈ પ્રેસિડેન્ટ્સ જે જીત્યા હતા અને જે હાર્યા હતા એને ફોટા મૂકે બાજુ બાજુમાં અને કહે કે ભાઈ તમે આમાંથી કોને વધારે રૂપવાન ગણો છો, અને જેને પ્રજાએ વધારે રૂપમાન ગણ્યો એને જનરલી વધારે વોટ મળ્યા છે. એટલે આ એક બહુ બહુ વિચિત્ર વાત છે, પણ એ આપણી વાત છે, આપણે લોકો આવા છીએ. એટલે રૂપવાન હોવું એટલું જ જરૂરી છે રાજા માટે, પણ પ્રજા રક્ષણમાં પરાયણ હોવું પણ એટલું જ જરૂરી છે. એટલે એક જૂના ફ્રાન્સના પ્રાઇમ મિનિસ્ટર હતા, તો એમની હાઇટ ખૂબ ઓછી હતી. તો એમણે શું કર્યું કે જ્યારે પણ કોઈ ઇન્ટરનેશનલ પેલી કોન કોન્ફરન્સ કે એમાં જાય તો એ છે ને નાનકડું સ્ટૂલ લઈને જતા અને ત્યાં સ્ટૂલ મૂકે અને એની ઉપર ઊભા રહીને પછી પ્રવચન આપે, જેથી એમની હાઇટ વધારે દેખાય. એટલે લોકો એવું કર્યું છે કે જેથી એ વધારે પોતાની જાતને આગળ દેખાડી શકે, વધારે ઊંચી, વધારે સ્ટ્રોંગ દેખાડી શકે. પણ પ્રજારક્ષણમાં પરાયણ હોવું એટલું જ જરૂરી છે, ધર્મજ્ઞાતા હોવું જરૂરી છે, તો જ રાજ્ય થઈ શકે. એકબીજાની તરફ પક્ષ લેવાનું ચાલુ કરો, પક્ષપાત કરે રાજા બહુ ટકે નહીં. ગમે ત્યાં દરેક કથા તમે વાંચો તો જ્યાં પણ રાજા પક્ષપાતી થયો છે ત્યાં અધર્મ થયો છે. રામાયણની કથા પણ આપણને ખબર જ છે, ધૃતરાષ્ટ્ર પક્ષપાતી થયા છે. એટલે આ બહુ સમજવાની વાત છે. એવી જ રીતે રાજાની આસપાસ સારા લોકો હોવા જોઈએ. એક બહુ સુંદર વાત છે કે એક વખત બિલ ગેટ્સ જે છે, માઇક્રોસોફ્ટના ફાઉન્ડર, એને કોઈએ પૂછ્યું કે ભાઈ તમે કેવા માણસોને રિક્રૂટ કરશો, તમે હાયરિંગ કરો, તમે નવા માણસો લો તમારી કંપનીમાં, તો કેવા માણસો લેશો? હવે બિલ ગેટ્સ ખૂબ સ્માર્ટ માણસ છે, ખૂબ વિદ્વાન છે, હાર્વર્ડ યુનિવર્સિટી પહોંચી ગયા છે, પછી હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી ડ્રોપ આઉટ કર્યું છે. ઘણી વખત બધા સ્ટુડન્ટ્સ મને આવીને કહે કે ભાઈ યુનિવર્સિટીની શું જરૂર છે, બિલ ગેટ્સ પણ ડ્રોપ આઉટ જ છે ને. પણ આપણે એ સમજવાની જરૂર છે કે બિલ ગેટ્સ ક્યાંથી ડ્રોપ આઉટ થયા. એટલે હું પછી એ સ્ટુડન્ટ્સને એવું કહું કે પહેલાં હાર્વર્ડ જાઓ અને પછી ડ્રોપ આઉટ થાઓ, મને વાંધો નથી, પણ એટલી સક્ષમતા તો કેળવો. સક્ષમતાની વાત છે. અને એવી જ વાત બિલ ગેટ્સને કોઈએ પૂછી કે ભાઈ તમે આટલા સ્માર્ટ છો તો તમે કેવા માણસોને તમારી સાથે રાખશો? તેણે જવાબ ખૂબ સુંદર આપ્યો. એણે કીધું કે હું એવા વ્યક્તિઓને મારી સાથે રાખીશ કે જેઓ મારાથી પણ વધારે સ્માર્ટ હોય, મારાથી પણ વધારે કામઢા હોય. એટલે પેલા માણસે પૂછ્યું કે આવું તમે કેમ કહો છો? એટલે કે કે મારે જો મારા કરતાં હું ઓછા સ્માર્ટ અને ઓછા કામઢા લોકોને લઈશ ને તો મારી કંપની વામન લોકોની કંપની બનશે, અને જો હું મારાથી પણ વધારે સ્માર્ટ, મારાથી પણ વધારે કામઢા એવા લોકોને લઈશ તો મારી કંપની એ સર્વશ્રેષ્ઠ બનશે, જાયન્ટ્સની કંપની બનશે. અને આજે માઇક્રોસોફ્ટ એવા પ્રકારની કંપની છે, એનું કારણ આવી પોલિસીસ છે. એટલે એ રાજા પણ એવો હોવો જોઈએ કે જેની આસપાસ લોકો પણ એટલા જ સગુણ અને સશક્ત હોય.
એની અંદર ઉત્સાહ હોવો જોઈએ. માત્ર રૂપવાન હોવું જરૂરી નથી, પણ એની અંદર ઉત્સાહ હોવો જોઈએ પ્રજાની રક્ષા કરવાનો, શક્તિવાળો હોવો જોઈએ. બહુ જરૂરી છે આ બધી વસ્તુ. અને સામ દામ આદિ સઘળા એને વશીભૂત હોવા જોઈએ, એને સમજણ હોવી જોઈએ અંદરથી. ધર્મ જ્ઞાન હોવું જરૂરી માત્ર નથી, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો, એટલે જ્ઞાન હોવું અને જ્ઞાનની એપ્લિકેશન કેવી રીતે કરવી, બે આવડવું જોઈએ. લીડરના, રાજાના બહુ અદ્ભુત ગુણો સમજાવ્યા છે. વર્ણાશ્રમના ચરિત્રો એને સમજ પડવી જોઈએ કે કોણ ક્યાં છે અને કેવા પ્રકારની વ્યક્તિ છે, એ પ્રમાણે ધર્મની યુક્તિ કરવાની છે. એને દક્ષિણા આપવામાં ઇઝ હોવી જોઈએ, આપી શકતો હોવો જોઈએ. રાજા લીડરની બહુ જ મોટી વાત એ છે કે એ આપી શકતો હોવો જોઈએ. લેવાની જે દ્રષ્ટિ ધરાવે છે ને એ રાજા નથી બની શકતા. દેવાની જે દ્રષ્ટિ બનાવે છે ને એ જ રાજા બની શકે. અને એટલે એ અનેક પ્રકારના દાન આપે અને દાન આપે છે. અને એના આ રૂપ ગુણનું, આની ઉદારતા, એની શીલતા, એની લક્ષ્મીનું આ બધું સાંભળીને ઉર્વશી જે કે અપ્સરા છે એ વશીભૂત થઈ ગઈ છે. એટલે કે સ્વર્ગવ્યાસી પણ તમારી વશીભૂત થઈ જશે જો તમે આવા પ્રકારનું ચરિત્ર દેખાડશો. અને ઉર્વશી કેમ આવી છે? તો સૂતજી કહે છે કે બ્રહ્માના શાપથી અભિતૃપ્ત એવી તે અપ્સરા મનુષ્ય લોકનો આશ્રમ કરી રહી હતી અને તે માનીની ગુણવાન પુરુરવાને જાણીને તેને મનથી વરી હતી. હવે આ બ્રહ્માનો શ્રાપ કેમ લાગ્યો છે ઉર્વશી? ત્રણ ચાર જુદી જુદી કથાનક છે. એક કથાનક એવું છે કે ઇન્દ્રલોકમાં ઇન્દ્રને એવું થયું છે કે નારદજી આટલી બધી તપસ્યા કરે છે અને બ્રહ્માના માનસ પુત્ર છે, તો ક્યાંક લઈને મારું સ્વર્ગ મારી પાસેથી લઈ ન લે. એટલે ઇન્દ્રદેવે એને ઉર્વશીને મોકલી નારદજી તપસ્યા કરતા હતા ત્યાં. અને આ જોઈને બ્રહ્માજીએ ઉર્વશીને શ્રાપ આપ્યો કે તું આ શું કરી રહી છે. બીજી વાત એવી છે, બીજી કથા, જુદી જુદી કથાઓ છે બીજી કથા એવી છે કે એક સમયે ઉર્વશી નાચ કરી રહી છે, ડાન્સ કરી રહી છે સ્વર્ગમાં, અને ત્યાં એણે ઇન્દ્રના પુત્રને જોયો અને એમ કરતા એના મનમાં એના ઇન્દ્રના પુત્ર તરફ થોડી પ્રેમ ભાવની લાગણી થઈ. એમાં એ કેટલાક સ્ટેપ્સ ચૂકી ગઈ અને એ સ્ટેપ્સ ચૂકી ગઈ એટલે ઇન્દ્ર એ એને શ્રાપ આપ્યો છે કે ભાઈ તારે નીચે પૃથ્વી પર જઈને રહેવું પડશે. ત્રીજી કથા એવી છે, એ વાલ્મીકી રામાયણમાં છે આ કથા, કે ઉર્વશી એક વખતે ક્યાંક સ્વર્ગની આસપાસ જઈ અને સ્નાન કરી રહી છે અને ત્યાં એ સમયે મિત્ર વિશ્વામિત્ર આવ્યા છે. વિશ્વામિત્રએ ઉર્વશીને જોઈને કામયુક્ત થયા છે. ઉર્વશી સ્નાન કરી રહી છે એટલે ઉર્વશીને એ પકડવા જાય છે અને ઉર્વશી કહે છે કે ના, હું તો વરુણને વરેલી છું. એટલે વિશ્વામિત્ર એને શ્રાપ આપે છે કે ભાઈ તું હવે પૃથ્વી પર જન્મીશ અથવા પૃથ્વી પર જવું પડશે તારે. બ્રહ્માજી આવો શ્રાપ સાંભળે છે એટલે ત્યાં આવે છે અને કહે છે કે એને થોડા શ્રાપને એડજસ્ટ કરીએ. અને બ્રહ્માજી એમ કહે છે કે પૃથ્વી પર કેટલાક સમય માટે તારે જવું પડશે. અને આ વાત બહુ યાદ રાખવા જેવી છે, કેટલાક સમય માટે જવું પડશે અને એ સમય માટે જે આવવાનું છે એટલે ઉર્વશી અત્યારે પૃથ્વી પર છે, એણે પુરુરવાને જોયો છે અને મનથી વરી ઉઠી છે અને એટલે એ સમયનો લાભ લઈને તે સુંદર અંગવાળી અપ્સરા ત્યાં રાજાના સમીપે આવીને ઊભી રહી છે. હવે રાજાને એ ખ્યાલ નથી કે આ કોણ છે અને ઉર્વશીને થોડા સમય માટે જ આવવાનું છે. એટલે હવે જોવાની વાત એ છે કે કેવી રીતે એ થશે. એટલે ઉર્વશી કહે છે કે હે રાજન, આ બે ઘેટાં હું તારી પાસે રાખું છું, તેનું તું પાલન કરજે અને મારું જમવાનું દ્રુત જ એક છે અને અન્ય નથી, તથા મૈથુન સમય સિવાય હું તને નગ્ન નહીં જોઉં. એટલે હવે થયું છે શું કે રાજાએ પણ ઉર્વશીને જોઈ છે, અપ્સરાને જોઈને એ પણ મોહિત થઈ ગયો છે. પણ ઉર્વશીએ શું કર્યું છે? ઉર્વશીનો જે પ્રેમ છે એ ટ્રાન્ઝેક્શનલ છે.
વેપાર છે, કારણ કે એમાં એ પ્રેમમાં શરતો છે. શરતથી પ્રેમ ના થાય. એટલે ઉર્વશીએ શું કર્યું છે? ઉર્વશીએ કીધું કે આ બે ઘેંટા છે, એનું પાલન કરજે. બીજું, મારે જમવામાં માત્ર ઘી જ ખાવું છે, બીજું કાંઈ નહીં. અને ત્રીજું કે મૈથુન સમય સિવાય હું તને નગ્ન નહીં જોઉં. એટલે ત્રણ જુદા જુદી શરતો રાખી દીધી છે. અને ઉર્વશી કહે છે કે હે રાજન, મારી આ પ્રતિજ્ઞાઓનો જો ભંગ થશે તો તને છોડીને હું ચાલી જઈશ. આ વાત હું સત્ય સમજુ છું. એટલે રાજા પુરુરવા ઘાયલ થયો છે પ્રેમથી, એ રૂપના પ્રેમથી ઘાયલ થયો છે, અને ઉર્વશી પોતાની શરતો મૂકી ને પ્રેમ કરે છે. એટલે એક તરફ પ્રેમ છે અને બીજી બાજુ માત્ર શરતો છે. તો તે એક તરફી પ્રેમ થયો. અને આ પ્રેમમાં તે કામિનીની પ્રતિજ્ઞાઓને તે રાજાએ અંગીકાર કર્યો. તે અપ્સરાના શાપના અનુગ્રહથી અને કામનાથી રાહ જોતી ત્યાં તે અપ્સરા નિવાસ કરી રહી. બહુ વર્ષો પર્યંત તે રાજા તે અપ્સરાની સાથે ક્રીડા કરી લીન થયો. ધર્મ કર્માદિનો ત્યાગ કરી ઉર્વશીમાં મદથી તે મોહિત રહ્યો. તે રાજા તે તરુણી સાથે તદાકાર થયો ને તેનું જ મનમાં ચિંતન કરવા લાગ્યો. અતિ મોહિત તે નૃપતિ ઉર્વશીના વિના એક ક્ષણ પણ રહી શકતો નહીં. કેટલો કાળ ગયા બાદ સ્વર્ગાસ્થ પાક શાસન દેવરાટ ઇન્દ્ર ઉર્વશી હજુ આવી નથી એમ જાણી ગંધર્વોપતિ વધવા લાગ્યા. રાજા ઇન્દ્રદેવ કહે છે કે એ ગંધર્વો, જાઓ ને ઉર્વશીને અહીં સત્વર લાવો. તેના બે ઘેંટા છે, તેનું રાજાના ગૃહમાંથી હરણ કરો. મારું મંદિર ઉર્વશી વિના શોભતું નથી. વાસ્તે ગમે તે ઉપાય કરીને પણ તે ઉર્વશીને અહીં લાવો. એટલે આ તરફ ઉર્વશી વર્ષો સુધી ત્યાં રાજા પુરુરવા સાથે રહી છે. રાજા પુરુરવા પણ પોતાના રાજધર્મથી ચલાયમાન થયો છે. એટલે પ્રેમ આવો આંધળો છે.
એને પછી બીજું કશું દેખાતું નથી અને એમાં વધારે ને વધારે માણસ ડૂબતો જાય અને રાજા પોતાનો રાજધર્મ ચૂકી રહ્યો છે. આ તરફ ઇન્દ્રને થાય છે કે ઉર્વશી વિના મારું સ્વર્ગ સંપૂર્ણ નથી, એટલે એમણે ગંધર્વોને કીધું કે ભાઈ જઈ અને લઈ આવો ઉર્વશીને. આ પ્રમાણે ઇન્દ્રથી અનુજ્ઞા પામેલા વિશ્વાવસુ આદિ ગંધર્વો મહાઘોર અંધકારમાં પરોઢીએ ઉર્વશીને લેવા માટે ત્યાંથી નીકળી ગયા અને તે બે ઘેટાઓને રમતા દેખી તેને તેઓએ હરી લીધા ને તેઓ હરાયેલા એવા ચીસો પાડતા ગગનપથમાં ચાલવા લાગ્યા. પુત્રોના સમાન તે ઘેટાઓનું હૃદય રુદન સાંભળતા ઉર્વશી ક્રોધયુક્ત થઈ રાજાના પ્રતિ કહેવા લાગી કે મારા દુઃખનો સમય મેં જ કર્યો. મારા પ્રાણથી પણ અધિક વાલા ઘેટાઓ ચોરો ઉપાડી ગયા. તારા વિશ્વાસથી હું નષ્ટ થઈ. હે રાજન, સ્ત્રીઓના સમાન તું હજુ સૂતો શું છે? એ ઘેટા મારા પુત્રવત હતા. વીરત્વના મિથ્યા અભિમાનથી કુપતિ હું હણાઈ ગઈ છું. આજે મારા પ્રાણથી પણ પ્રિય ઘેટાઓ ચાલ્યા ગયા. આ પ્રમાણે વિલાપ કરતી ઉર્વશીને દેખી તે રાજા મૂર્છિત થયો અને તે પૃથ્વીપતિ ભાન વિના નગ્ન એવો સત્વર પાછળ પડ્યો. તે વેળાએ ગંધર્વોએ રાજાના મહેલમાં વીજળીનો પ્રકાશ પાડ્યો. જાવાને ઈચ્છા કરનારી તે ઉર્વશી અપ્સરાએ રાજાને નગ્ન વેશમાં દીઠો. પહેલી વાત થઈ છે કે હું ઘેટા જ મારા ઘેટાનું રક્ષણ કરવું પડશે. બીજી વાત કરી છે કે હું તને મૈથુન વિના બીજા કોઈ સમયે નગ્ન નહીં જોઉં. ત્રીજું કીધું છે કે હું માત્ર ઘી જ પીશ. હવે ઘી પીવાની તો વાત એ રાજાને કંઈ બહુ વાંધો આવે એવું નથી, પણ આ બે અઘરી શરતો છે. અને એટલે અહીંયા ગંધર્વો આવી અને પહેલાં તો ઘેટા લઈ ગયા. હવે ઘેટા લઈ ગયા અને રાજા નગ્ન એની પાછળ દોડ્યો, એટલે એ તે સમયે વીજળી કરી અને ગંધર્વોએ ત્યાં કરી વીજળી, એમાં ઉર્વશીએ રાજાને નગ્ન વેશમાં પાછો દીઠો અને મૈથુન સમય નથી આ.
એટલે ગંધર્વો ઘેટાનો ત્યાગ કરીને ચાલ્યા ગયા અને માર્ગમાં નગ્ન રાજાએ તે થાકેલા ઘેટાઓને પકડી લીધા અને રાજમહેલ પ્રતિ ચાલ્યો. ત્યાં ઉર્વશીને ગયેલી જાણીને ચિત્તમાં દુઃખ થઈને તે રાજા વિલાપ કરવા લાગ્યો. બે શરતોનો ભંગ થયો છે ત્રણમાંથી, એટલે તરત જ ઉર્વશી ચાલી નીકળી. પતિને નગ્ન દેખીને તે સુંદર અંગવાળી નારી ચાલી ગઈ. રુદન કરતો એવો પુરુરવા સ્વયં દેશે દેશે ભમવા લાગ્યો, કારણ કે એનો પ્રેમ એ પ્રેમ છે, એ સંપૂર્ણપણે ડૂબી ગયો છે ઉર્વશીમાં. જ્યારે ઉર્વશીનો પ્રેમ તો શરતનો છે અને શરતનો પ્રેમ આવો જ હોય. શરત મૂકી છે એટલે ક્યાંક તો ભંગ થવાનો જ છે, અને ભંગ થશે એટલે વાત પૂરી. એટલે એક બહુ સુંદર કવિતા છે, સોલી કાપડિયાએ ગાઈ છે કે ના, તુષાર શુક્લજીએ કહી છે કે એમ પૂછીને થાય નહીં પ્રેમ, કે દરિયાના મોજા કંઈ રેતીને પૂછે કે તને ભીંજાવું ગમશે કે કેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ. એટલે શરતો ના હોય પ્રેમમાં, પણ અહીંયા શરત હતી એટલે પૂર્ણ થયો. અને આ તરફ પેલો રાજા તો સંપૂર્ણપણે પ્રેમમાં પડ્યો છે, એટલે એનું ચિત્ત વિહવળ થયું છે, એ તો કામ મોહિત થયો છે, અને કામ મોહિત માણસ આવો જ હોય, એને ભાન ન રહે, પોતાના ધર્મ કર્મ ભૂલી જાય. અને આ તરફ સૂતજી કહે છે કે સર્વ લોકોમાં ભમતા ભમતા કુરુક્ષેત્રમાં ઉર્વશી તેની દ્રષ્ટિએ પડી. ઉર્વશીને દેખીને પ્રસન્ન વદને તે રાજા વાણી આ પ્રમાણે બોલવા લાગ્યો કે હે જાયા, ઊભી રહે, ઊભી રહે, હે ઘોરે, મારો ત્યાગ કરવો ઘટતો નથી, મારા અપરાધીનો ત્યાગ તને ઉચિત નથી, હું તારી વશમાં રહ્યો છું, તારામાં મારું મન ચોંટ્યું છે, વાસ્તે મને છોડીને ન જા. હે દેવી, તારાથી તજાયેલો એવો આ મારો દેહ અહીં પતિત થશે ને તેને કાગડાઓને ગીધો ખાઈ જશે. હે લલિત સ્તનવાળી, કારણ કે તે દેહ તે તજેલો છે. દુઃખિત, દીન, શ્રાંત, કામાર્ત, વિવશ અને એવા રાજા ત્યાં બેઠા છે.
ફરીવાર સમજવાનું છે કે આપણને શરૂઆત કેવી થઈ છે કે આ રાજા રૂપવાન છે, ધર્મમગ્ન છે, કર્મમગ્ન છે, પ્રજાનું રક્ષણ કરી રહ્યો છે. આ રાજા એ સંપૂર્ણ રાજા જેવો છે અને ત્યારબાદ એ આ કામાંધ થયો છે, ઉર્વશીના રૂપમાં ગાંડો થયો છે અને એટલા માટે હવે દુઃખિત, દીન, શ્રાંત, કામાર્ત અને વિવશ થઈ ગયો છે. આ પણ એક જાણવાની વાત છે કે રાજાએ સંપૂર્ણપણે માત્ર રૂપના ઘેનમાં ઘેરાવું નહીં. આવું ઘણી વખત થયું છે અને એ બધા રાજાઓ પતન પામ્યા છે. અને આ રાજા પણ એવો જ થયો છે, ગમે ત્યાં ઘૂમે જાય છે અને કુરુક્ષેત્રમાં ઉર્વશીને જોઈ છે એટલે એ વેવલા વેડા કરે છે. એ કહે છે કે મારો ત્યાગ કરવો ઘટતો નથી, તું મારો ત્યાગ ના કર, હું તો તું કહે છે એમ બધું કરવા તૈયાર છું. હા, એક તરફી પ્રેમ છે, કામાર્થ પ્રેમ છે. ઉર્વશીના મન તો પેલું માત્ર ટ્રાન્ઝેક્શન છે, એને તો હવે પાછા જવું છે સ્વર્ગમાં, પતી ગયું મારું કામ, મેં ભોગવી લીધો મારો શ્રાપ. અને આ તરફ રાજાનું મન તો કામમાં ચોંટ્યું છે, એટલે પોતાનું કામ નથી કરી રહ્યો. અને એટલે એ રાજાને આવો દુઃખી ને દીન જોઈ ઉર્વશી કહેવા લાગી. ઉર્વશી કહે છે, હે નૃપ શાર્દુલ, તું મૂર્ખ છો, તારું જ્ઞાન ક્યાં ગયું? હે નૃપ, વૃકોની જેમ સ્ત્રીઓની મિત્રતા શેની છે? રાજાઓએ સ્ત્રીઓનો અને ચોરોનો વિશ્વાસ ન રાખવો જોઈએ. વાસ્તે ઘેર જા, રાજ્ય ભોગવ ને મનમાં વિષાદ ન કર. અને આ સમજવું રહ્યું, ઉર્વશીએ અદ્ભુત જ્ઞાન આપ્યું છે રાજાને. રાજાને કહે છે કે તારું જ્ઞાન ક્યાં ગયું? તું ધર્મ અને કર્મમાં રાચરેલો હતો, તારું ફોકસ તો પ્રજારક્ષણમાં હતું, એમાં વળી સ્ત્રીઓની મિત્રતા કરવા ક્યાં બેઠો છો? માત્ર કામાંધ કેમ થયો છો? અને તારે સ્ત્રીઓનો અને ચોરોનો વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે એ તારા પતનનું કારણ છે. કે રાજા તરીકે સમજવું બહુ જરૂરી છે કે જો તમે આટલી જલ્દીથી કામાંધ થઈ જાઓ તો એક લીડર તરીકે તમે ચૂકી જશો તમારું કર્મ. અને એટલા માટે કહે છે કે જા ઘેર જા, રાજ્ય ભોગવ ને મનમાં વિષાદ ન કરીશ.
આ પ્રકારે સમજાવવા છતાં તે મોહિત રાજા ન સમજ્યો અને સ્વચ્છંદ આચરણના પ્રેમ મંત્રમાં ગૂંથાયેલો તે રાજા પરમ કષ્ટને અનુભવવા લાગ્યો. એટલે રાજા પુરુરવા હજી પણ બહાર નથી નીકળી શક્યા ઉર્વશીના કામાંતમાં કામાંતમાંથી. અને એટલે સુત પુરાણી કહે છે કે હે મુનિઓ, આ પ્રમાણે મેં તમને સંક્ષેપમાં ઉર્વશીનું ચરિત્ર સમજાવ્યું. હવે અહીંયા આપણે મેં જે લીડરશીપની અને રાજાઓની વાત કરી એના અને પ્રેમની વાત કરી, એના સિવાય બીજી એક વાત સમજવાની છે કે આ ઘટના આપણે કેમ યાદ કરી રહ્યા છીએ, આ ઘટના આપણે કેમ સાંભળી? કારણ કે વ્યાસજીને પેલો પ્રશ્ન થયો છે. વ્યાસજીને પ્રશ્ન થયો છે કે પેલી અપ્સરા બહાર ઊભી છે આશ્રમની, અને અપ્સરા સાથે જો હું સંસર્ગ કરીશ તો મારી દશા શું પુરુરવા જેવી થશે? અને એટલા માટે વ્યાસજી ફરીવાર ઊભા રહ્યા છે, વિચાર કરી રહ્યા. આ આપણે જે પ્રશ્ન શરૂઆત કરી હતી એની જગ્યાએ આપણે આવીને ઊભા છીએ. અને એટલે આ આપણે સમજવાનું છે. કેટલી બધી જુદી જુદી કથાનકો દ્વારા વ્યાસજી આપણને એક સુંદર પ્રશ્નનો જવાબ આપી રહ્યા છે, ખૂબ ઊંડાણથી, ખૂબ વિસ્તારથી જવાબ આપી રહ્યા, અને એ આજે આપણે સાંભળ્યું. આવતા અધ્યાયમાં આપણે સુખદેવજીના જન્મની કથા કરવી છે, પણ આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમાત્માને નમસ્કાર કરું છું. નમસ્કાર.